અમદાવાદના ગુરુકુળ વિસ્તારમાં સુભાષચોક પાસે આવેલ પૂર્વી ટાવરમાં ૮મા માળ પર આગ લાગવાની ઘટના સામે આવી છે, જેમાં ACનું કોમ્પ્રેસર ફાટવાને કારણે આગ લાગી હતી અને ઘરમાં રહેલા બે બાટલા પણ ફાટ્યા હતા, જેના કારણે અફરાતફરી મચી ગઈ હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની 15 જેટલી ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવી શકાયો હતો. આગ લાગવાને કારણે આ બિલ્ડિંગના નવમા અને 10મા માળે રહેલા 20થી પણ વધુ લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જોકે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. અમદાવાદ મેટ્રો વિભાગે આપેલી માહિતી અનુસાર અમદાવાદ મેટ્રોના ઈસ્ટ અને વેસ્ટ કોરિડોરમાં મોડી રાત્રે કેબલ ચોરી થવાના કારણે વહેલી સવારથી જ એપરલ પાર્કથી જૂની હાઈકોર્ટ વચ્ચે ટ્રેન સેવા પ્રભાવિત થઈ હતી. જોકે વસ્ત્રાલ ગામથી એપરલ પાર્ક અને જૂની હાઈકોર્ટથી થલતેજ ગામ સુધીની ટ્રેન સેવા પણ ટેકનિકલ ખામીના કારણે બંધ કરવામાં આવી હતી. જે બાદ અમદાવાદ પોલીસ અને મેટ્રોના સ્ટાફની મદદથી કર્મચારીઓએ કેબલ બદલીને અસ્થાયી રૂપે બંધ સેવાને ફરી નિયમિત શરૂ કરી હતી. અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ વેલિસ ડાયગ્નોસ્ટિક એન્ડ પેથોલોજી લેબ સામે ગંભીર મેડિક્લેમ કૌભાંડનો પર્દાફાશ થયો છે, જેમાં શહેરની જાણીતી ગાયનેક તબીબ હિરલબેન કોળીની બનાવટી સહી અને સિક્કા બનાવીને લાખો રૂપિયાના મેડિક્લેમ પાસ કરાયા હોવાનો ખુલાસો થયો છે. ત્યારે આ મામલે હિરલબેનની ફરિયાદના આધારે સેટેલાઇટ પોલીસે ગુનો નોંધીને વિગતવાર તપાસ શરૂ કરી છે.